કાલ રાતે મેં જે પકોડા બનાવ્યા હતા ને એમાંથી વધ્યો હતો, તો આના મેં ગોટા નથી બનાવ્યા. આ છે ને, આ ધોવાના છે. મારા હેર વોશ કરી નાખું અને મસ્ત રેડી થઈ જાવ. મસ્ત મસ્ત રેડી થઈને આવી ગઈ ધાબા ઉપર. જો આના આ અમાર ભાણિયો છે ઇનાજ, કાંઈ ઇનાજ બકાલું શું છે આવો. તો રીંગણાને મેક્યું છે શેકવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને અમારા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને અત્યારે વાગ્યા છે 12:30 વાગી ગયા છે, 12:30 થઈ ગયા છે, રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. અને સાજીદ પણ આવી ગયા છે ને ઘડી મારે છે હાડીની.
હાડી હકેલવા સોટાડી દીધો છે સાજીદને.
હા, હાડી હકેલવાનું કામ એને શરૂ કરી દીધું છે. અને મારે આજ રાંધવાનું મોડું થઈ ગયું, કેમ ખબર કે મારે હાડી છે ને અર્જન્ટમાં હતી અને મેં આજ સવારનો વિડીયો શરૂ ન કર્યો, કેમ કે અર્જન્ટની હાડી હતી. તો મારે સવારે 8 વાગ્યાનું મેં મશીન શરૂ કરી દીધું હતું, તો મારી હાડી બની ગઈ છે. સાજીદ મારે છે ઘડી અને હવે મારે રાંધવાનું છે. રાંધવાનું શું છે કહું? હાલો બતાવી દઉં. જો આ શું છે ખબર છે? બટેકાનો મસાલો છે. કાલ રાતે મેં જે પકોડા બનાવ્યા હતા ને એમાંથી વધ્યો હતો, તો આના મેં ગોટા નથી બનાવ્યા. તો છે ને અત્યારે હું આલુ પરાઠા બનાવું છું. બોલો લ્યો, હા બપોરે બનાવી નાખું, કેમ કે આ મસાલો પડ્યો છે, કંઈ ફેંકી તો ન દેવાય એટલો બધો. બટેકા કેટલા મોંઘા છે, 30ના કિલો આવે છે. કાસાજી?
હા.
બટેકા મોંઘા છે તો માવો નખાય થોડો?
નખાય નહીં ને, લુખે લુખો ખાઈ જવાય.
<laughs> લુખો તો નહીં, પણ હાલો આલુ પરાઠા બનાવી નાખું અને તમે વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજનો દિવસ અમારો કેવો થાય છે. મહેમાન તો વૈયા ગયા છે ગામડે, કંઈ નહીં હાલો. અને હા, આર્યનને લેવા હું નથી ગઈ આજ તો, સાજીદ લેતા આવ્યા. તો કંઈ નહીં હાલો કન્ટિન્યુ વિડીયામાં બનાવી રહેજો. જો આવા કાંક આલુ પરાઠા બન્યા છે, રેડી જ બન્યા છે, બરોબર જ છે, કાંઈ વાંધો નથી અને મજા આવશે ખાવાની. કેમ ખબર? વરસાદ ઝીણો ઝીણો શરૂ છે અમારે સુરતમાં. હા, વરસાદ શરૂ છે એટલે મજા આવશે ગરમા ગરમ આલુ પરાઠા ખાવાની. ગરમા વરસાદ ને ગરમ ગરમ આલુ પરાઠા. આર્યન શું કરે છે?
Tomato ketchup, Chhota Bheem tomato ketchup.
જુઓ.
Chhota Bheem ચુટકી ચુટકી.
<laughs> આર્યન કેમ કરે છે? વાસે છે એવું હશે લખેલું? હે સાહેબ, આ વાસે ઈ બરોબર હશે?
ટમેટો
એ મારો છોકરો છે ને ડોક્ટર બની ગયા.
છોટા ભીમ ચુટકી ચુટકી ટમેટો.
જો ઓતરાઈ ગયા, ઓતરાઈ ગયા લ્યો.
મજા પકડવાની.
હાલો હવે ખાવા મળો. જો આર્યન તો છે ને રોટલી ખાશે અને સાજે તે શા બનાવરાયો છે અત્યારે. લ્યો જો એની હાટું કેટલો ભરીને શાક. હા.
કેટલા થઈ રહી?
હા, એને છે ને મજા આવે આલુ પરાઠા હારે સા, અને મારે તો સાસ હોય એટલે હાલે, સાસ હોય એટલે મારે બધું આવી જાય. તો કાંઈ નહીં, હાલો હવે અમે ખાઈ લઈએ. ખાઈ લીધા આલુ પરાઠા, પણ વાર કેટલી લાગી ખબર? 1:45 થઈ ગયા, 1:45. એટલી વાર લાગી મારે ખાવામાં, કેમ કે હું જોતી હતી સૈયારા મૂવી. હા, સૈયારા મૂવી આમ તો હું 2-3 દિવસથી જોતી હતી, પણ જેમ ટાઈમ હોય ને એમ જોવા, મોબાઈલમાં જોતી હતી, જેમ ટાઈમ હોય ને એમ જોઉં. એટલે અત્યારે પૂરી કરી નાખી ફાઇનલ. 2, 1:45 વગાડી દીધા, પણ પૂરી કરી નાખી. ખાઈ તો લીધું હતું, પણ જોતી હતી મૂવી. તો અત્યારે 1:45 થઈ ગયા, સાજીદ પણ વહી ગયા કામે. અને હવે મારે આ બધું ઉપાડવાનું છે. જો આ હવે આ બધું કામ કરી નાખું. પ્લાસ્ટિક તો બાંધીને એ નાખી દીધું છે ગલેરીમાં. હવે આ બધું કામ કરી નાખું. અને આર્યનને શું હોય, મોબાઈલ જોવાનું. જો તો હું છે ને કામ કર્યું બધું ઘરનું અને સૂઈ ગઈ હતી. તો અત્યારે કેટલા વાગ્યા કહું? 5 વાગી ગયા છે, 5. તો હવે નીંદર તો ઉડી ગઈ ક્યારની, હું મોબાઈલમાં મથતી હતી, ઇન્સ્ટાગ્રામ ઘુમાડતી હતી. પછી હવે એક વિચાર છે, મારે એક બર્થડે વીડિયો બનાવવાનો છે, બર્થડે વીડિયો. તો મેં કીધું હવે છે ને મારા આ છે ને આ ધોવાના છે, મારા હેર વોશ કરી નાખું અને મસ્ત રેડી થઈ જાઉં અને પછી વીડિયો શૂટ કરી આવું ધાબા ઉપર જઈને. કેમ કે ધાબા ઉપર છે ને આમ રોશની વધારે હોય અને લોકેશન સારું આવે, એટલે હું બર્થડે વીડિયો કારક કારક આવે છે અમુકના, તો હું બનાવવા ધાબે વહી જાઉં. હાલો કન્ટિન્યુઅર બન્યા રહ્યો. આપણે કયા કપડાં મારે પહેરવાના છે આગળ ખબર પડશે. કાંઈ ઝાઝા તો છે નહીં, તો પણ નવા પહેરવા પડે ને. તો ફેમિલી જો હું મસ્ત મસ્ત રેડી થઈને આવી ગઈ ધાબા ઉપર. મેં કીધું હતું ને આગળ કે મારે બર્થડેનો વીડિયો શૂટ કરવાનો છે, તો વીડિયો શૂટ કરી નાખ્યો છે. 2-3 દીની વાર છે બર્થડેની, પણ અગાઉ કરવો પડે ને. આજ નવરી હતી તો મેં કીધું હાલ બનાવી નાખો, એટલે મેં છે ને આજે જ બનાવી નાખ્યો છે, નકર પછી કાલ પછી હાડી હોય તો ટાઈમ ન રહે. તો જો મેં આવો કાંઈક ડ્રેસ પહેર્યો છે, કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. તો ફેમિલી હું આવીશું ધાબા પર વિડીયા બનાવવા અને અમારા છોકરા શું અહીંયા રમેશ જો. અને આ બે છે ને આખો દિવસ નિશાળના કપડાં પહેરી જ રાખે. કેમ આયાન? હે આયાન, તમે આખો દિવસ પહેરી રાખો છો ને નિશાળના કપડાં? જો એ બે રમતા હતા. જો આ હોત છે અમારા બાજુવાળાનો છોકરો, આ અમારો ભાણિયો છે ઇનાજ. કાંઈ ઇનાજ? જો બધા છે ને, કેમ કે નિશાળેથી બબે ત્રણ ત્રણ જોડી મળે ને તો પહેરી રાખે બધા નિશાળના લુગડા. કા?
હા, પિન્સુ જાય પ્રાઇવેટમાં. કા પિન્સુ? પિન્સુ પ્રાઇવેટમાં ભણે છે ને આ બધા અમારા છોકરા છે ને એ સરકારીમાં ભણે છે આ બધા.
મને મારી નાખી તું કઈ.
જો આમ જો, ભાઈ બંધ દોસ્તારું છે આ બે કા. કાંઈ નહીં, હાલો ફેમિલી, મારે જવું છે માર્કેટમાં બકાલું લેવા, તો હું લઈ આવું બકાલું. તો જો હું ગઈ હતી માર્કેટમાં, તો બકાલું લઈને વઈ આવી સૌ. અને આર્યનભાઈ હાટું છે ને બબલું લાવીશ. ત્યાં તો આવીને શરૂ કરી દીધું છે ખાવાનું. કાંઈ તો આ બકાલું શું છે? આવું બંગડી છે. જો, તો આ નવી બંગડી લાવી છે, મસ્ત છે, મને ગમી ને મેં લઈ લીધી. અને બકાલામાં તો જો આવું બધું છે, ભીંડો, નાના મોટા રીંગણા અને ફુલાવર, ફુલાવર, વાલોર. તો આ બધું શાક છે ને ધોઈને ફ્રીજમાં મૂકી દેવાનું છે. અત્યારે હું બને કંઈ નક્કી નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, ખબર પડશે હું બનાવવાનું છે. કાર્ય જો ડિસ્કો કરે, આવે ડિસ્કો કરતો કરતો થાય. બસ, પણ એમ ન કરાય. જો દૂધ લાવીશું હો, દૂધ ગોલ્ડ, અમૂલ ગોલ્ડ. ઘણા ખરા કોમેન્ટ કરતા હોય કે ગોલ્ડ બાટલી વપરાય, પણ ગોલ્ડ ન હોય દુકાને તો કઈ લાવવાની હોય? ન હોય તો હોય, નકર તો માસ ખાઈશ ગોલ્ડ. હાલો હવે રાંધી નાખો. જો રીંગણાનો ઓળો બનાવવાનો છે, તો રીંગણાને મેક્યું છે શેકવા. ડુંગળી ટમેટા કટિંગ થઈ ગયા છે. અને છોકરા શું કરે છે? જો અમારા છોકરા જો આવું કાંક કરે સાપણી કામ. આર્યનનો પ્રોજેક્ટ છે, કરી દે છે. આ અમારે બાજુવાળાની છોકરી કા તમન્ના, તમન્ના છે. જો રુદ્રભાઈ હોતન આવ્યા છે, એને જ કાંઈ આવડે નહીં, મારે જેમ બેઠો જોવે કા. જાનુ હોતન છે. જો એટલો પ્રોજેક્ટ બન્યો છે અને હજી અડધો જ બન્યો છે, અડધો બાકી છે. પૂરો થાય ને પછી બતાવીશ. તો હું રાંધી નાખું. એ પ્રોજેક્ટ પૂરો કરે અને હું રાંધવાનું પૂરું કરી દઉં. જો આર્યનનો પ્રોજેક્ટ બનીને રેડી થઈ ગયો છે. આવું બધું જો કાંઈક દોરવાનું હતું, શાકભાજી બધા દોરવાના હતા. આર્યન બોલ તો, હું હું દોર્યું છે તે?
ડુંગળી, ટમેટું, લીંબુ, 1 રૂપિયો, કાકડી, પાંદડું, મરચું, લબ્બર અને ભીંડો.
એવું છે એમ ને? મસ્ત થઈ ગયું કા? જો જેવું આવડ્યું ને એવું છોકરાએ કર્યું છે કે મારું આવી ગયો છે.
હાલો ફેમિલી, તો હાલો આવી જાવ, હાલો હંધાઈ જમવા. અને એ જો ઓળો, રોટલા, મારી હાટું શા કાઢે છે. તારે ખાવાનું છે?
અમારે સાજીદને સા જોઈ, સા નાના છોકરાની જેમ સાદું જ જોઈએ.
એવું છે એમ ને?
આર્યન.
તારે ખાવાનું છે?
ઈ જો ને ડાળિયા ખાય નિશાળિયાથી.
આવ્યો હોય ને નિશાળે ડાળિયા ખાય.
તે તું શું લેવા ખાશો?
સાખું છે. હાલો ફેમિલી, આવી જાવ સાદું પીવા. સાજી પીવે ને એટલે.
એ તારે નો કહેવાય. હાલો ફેમિલી, આવી જાવ, હાલો સાદું જ પીવા વેટકો ભરીને. ને હાલો, હવે આપણો વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો બધાને. હવે મળશું કાલના વિડીયોમાં, ક્યાં સુધી બાય.